લૂ અને હીટવેવ વચ્ચે ઠેર ઠેર પક્ષીઓ અને અબોલા પશુઓ માટે પાણીની વ્યવસ્થા કરાઈ. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા લૂ અને હીટવેવ, સખત ગરમી અને બળબડતા તાપ વચ્ચે પક્ષીઓ અને અબોલા પશુઓ માટે ઠેર ઠેર પાણીની વ્યવસ્થા કરાઈ છે. તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળી રહે તેવા ઉદ્દેશ સાથે કચ્છભરમાં 18,000થી વધુ પાણી પીવાના માટીના કુંડા ઠેર ઠેર લટકાવવામાં આવ્યા છે. શ્વાનો અને ગાય માતાઓ માટે સિમેન્ટની 2000 ચાડીઓ કુંડીઓ ઠેર ઠેર ગોઠવવામાં આવી છે, જેથી તરસ્યા અબોલા પશુઓને પીવાનું પાણી મળી રહે. તેવી જ રીતે ચકલીઓ માટે કચ્છભરમાં 18,000 જેટલા ચકલી ઘરો ઠેર ઠેર લટકાવાયા છે, જેથી ચકલીઓને રહેવા ઘર મળી રહે અને વધુ પ્રમાણમાં ચકલીઓ કચ્છમાં આવે. જીવદયાના કાર્યમાં મંદિરો, ટ્રસ્ટો, સંસ્થાઓ, ગ્રુપો, યુવક મહિલા મંડળો તથા જીવદયા પ્રેમીઓ જોડાયા છે. વ્યવસ્થા પ્રબોધ મુનવર, રમેશભાઈ મહેશ્વરી, સુરેશભાઈ મહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ તેમજ કનૈયાલાલ અબોટી, નીતિન ઠક્કર, શંભુભાઈ જોશી, રફીક બાવા તથા સર્વે કાર્યકરોની ટીમ સંભાળી રહ્યા છે.